પાંચમો શ્લોક છે, કઈ રીતે ગવાય છે? કે ચાર લીટી છે, આઠ ભાગમાં ગવાય છે, એટલે વચ્ચે વચ્ચે આઠ વખત એના ટુકડા થશે અલગ અલગ. ક્યાં અટકવાનું છે એ ખાસ યાદ રાખજો. જુઓ, નિર્માન મોહા જિત સંગ દોષા અધ્યાત્મ નિત્યા વિનિવૃત્ત કામા દ્વંદ્વૈર્વિમુક્તા સુખ દુઃખ સંજ્ઞે ગચ્છન્ત્યમૂઢા પદમવ્યયમ તત. આ રીતે ચાર ચાર બે વખત ભાગ કર્યા, એ પ્રમાણે ગાવાનું છે. ટોટલ ચાર લીટી છે લખેલી, તમને ચાર લીટીમાં જ લખાયું છે, વચ્ચે આઠ ભાગમાં ગાવાનું છે. ફરી એક વખત આખો શ્લોક ગાઈને તમને બતાવું છું. નિર્માણ મોહા જિત સંગ દોષા અધ્યાત્મ નિત્યા વિનિવૃત્ત કામા દ્વંદ્વૈર્વિમુક્તા સુખ દુઃખ સંજ્ઞે ગચ્છન્ત્યમૂઢા પદમવ્યયમ તત. આ રીતે દરેક શ્લોક છે એ ગાવાના છે અલગ અલગ. એકવાર એવું લાગે તો સરસ રીતે સાંભળી લેજો, ક્યાં અટકવાનું છે એવું લાગે તો બોલપેનથી ટીક કરતા જાજો. અને ખાસ વિદ્યાર્થી અને વાલીઓ તમામને આ રીતે કરવાનું છે, વિનંતી. અસ્તુ.